હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારના સવારના સાત ને આપણે તૈયાર થઈ ગયા. આપણે તૈયાર થઈને જવાનું છે ભાખરવડ. એટલે ભાખરવડ જવાનું હોય ને એટલે મને તો નીંદર જ ન આવે. એમ થાય ક્યારે સાડા પાંચ વાગે ને ક્યારે આપણે ઉઠી, એટલી જવાની જલ્દી હોય. ને એમાંય હવે તો વેકેશન પડ્યું એટલે એમ જ થાય કે વેકેશન પડે. લગભગ બધાય બહેનોને એવું જ હોય કે વેકેશન પડે ને એના મમ્મી ત્યાં વેકેશનમાં રોકાઈ આવે. ને હવે આપણે ગંગા દોઈ આવ્યા, વાડીએથી આવ્યા હતા, વાગી ગયા આઠ. એટલે આપણે હવે ઘરની ગાડી હોય એટલે કંઈ પ્રશ્ન ન હોય, કલાક વહેલા મોડું થાય. ને હવે આપણે જવું છે માલ બાપાએ, આપણે ગંગાની માનતા છે એટલે માલ બાપાની લુદરી બનાવી છે. એટલે એ કીધું ગરમા ગરમ જ બનાવી લેતા જઈએ. હજી આપણે ભાઈ હૂતો છે, ભાઈને તૈયાર કરશું ને ત્યાં ઠરી જાહે. અને પાંચસો ગ્રામની લુદરી બનાવવાની છે એટલે પાંચસો ગ્રામ આપણે ઘી લઈ લીધું ને લોટ લઈ લીધો ને ગોળ હમણાં લઈ. જો આ પાંચસો ગ્રામ આપણી ગંગાનું ઘી અને લોટ, એટલે લોટ જેટલો જોહે એટલો નાખશું આપણે એમાં. તો આપણે લુદરી બનાવવા માટે લોટ શેકાઈને થઈ ગયો તૈયાર. ને હવે લોટ આપણે થોડીક વાર ઠરવા દેવું, પછી ગોળ નાખશું. ગરમા ગરમમાં ગોળ નાખી દઈએ તો લુદરી ચવાય નહીં ને એવી થઈ જાય ચવડ. ઠરવા દઈએ તો સરસ એકદમ પોચી થાય. તો ગેસ તો આપણે બંધ કરી દીધો છે.
જો આપણે જવાનું છે ભાખરવડ, કારણ કે આપણા સસરાને અહીંયા શાંતિ હવન છે, એટલે હવનમાં તેડાવ્યા એટલે જવું પડે. પણ એવું લાગે છે આપને કે હવનમાં જાય છે કે હાવ જાય છે એ ખબર નથી પડતી.
એક તો એ વાત કહી દઉં, હાવ તો જાવું જ નહીં અહીંથી, એટલે વેકેશન આખું રોકાઈ જાવું હવે એવું નક્કી કરીશ.
ઉભે ઉભે. એટલે ઠેલો જોતા તો એવું લાગે છે કે આ લગભગ હવનમાં તો નહીં જ જતા હોય, કારણ કે વેકેશન છે ને એટલે કદાચ રોકાવાનો પ્લાન હોય એમ. પણ લગભગ ન રોકાય, કારણ કે અહીંયા કામ હોય એટલે એને ખબર જ હોય કે આપણે અહીંયા રોકાવું કોહણ થાય એમ નથી.
તમારું કામ તો કોઈ દી ખૂટશે જ નહીં, અમારે રોકાવું નહીં, આપણે આખું વેકેશન રોકાઈ જવું છે, આવું જ નથી. જોજો
ઠેલો ભર્યો હે, પણ મને એમ છે ને બેનો ના કપડા દેવાના છે એટલે ભર્યો છે ને
કાંઈ કાંઈ બેનું ને નથી, એમાં દેવાંશના જ કપડા છે. ત્યાં પપ્પા ને ટાંકો રહ્યો ને એટલે હળી કાઢી નળ ચાલુ કરીને ટાંકે ઊભો રહી જાય, ધોવા નહીં પહેરવા.
એટલે ધોવા લઈ જવા અહીંથી. એટલે લગભગ એને ગાડીમાં કદાચ ઠેલો અહીંયા ખાલો કરીને પાછા બેસી જાય એવો અંદાજ મારો હે, પછી એને ખબર પડશે.
ગાડીમાં તો બેસું જ નહીં, રોકાવું અમે. આ તો બે
બે દી રોકાજો, બીજું હું જા
બે દી નહીં રોકાય, આપણે પંદર વીસ દી રોક આખું. હું તો એમ કહું આખું વેકેશન કરું રોકાવું ને મારા વગર મારે બિસાડી નથી રોકાતી.
વેકેશન એમ નહીં, વેકેશન તો છ મહિનાનું પડે કે પાણીની તકલીફ પડે તો, એટલે હું છ મહિનાનું.
એવું ન કે એમ કે વેકેશન તો દોઢ મહિનાનું હોય એમ.
અને વેકેશન તો દોઢ મહિનાનું હોય, કઈ લાંબુ ન હોય, પણ તેમ છતાં લગભગ તમે દોઢ મહિનો ન કાઢો અહીંયા એવું લાગે.
એ ભૂલી જાજો, અમે બે મહિના અહીંયા કાઢી લઈ.
તો હવે જોઈશી, અત્યારે આમાં સાક્ષી છે આપણે, હવે દોઢ મહિનો રોકાવશો કે દસ દી રોકાવશો?
એ તમને બધી ખબર છે. હવે લગ્ન કરવા આવવાના જ છે એટલે. હાલો હવે ગાડી વાળો એટલે આપણે નીકળી. કે આપણી સુખડી બનીને થઈ ગઈ તૈયાર અને હવે આપણે ડબ્બામાં ભરી લઈ.
પાણી ઓલો
અને ત્યાં માલ બાપાએ જ આપણે અત્યારે સીધું જવાનું છે. હવે કંડોણાથી નીકળી ગયા ને પહોંચવા આવ્યા રાયડીના પાટીએ. એટલે રાયડીના પાટીએ પૂગવા આવે ને એટલે આપણે યાદ આવે ગાંઠિયા. નાના ગાંઠિયા વખણાય છે. એટલે આપણે ઘરેથી જ પ્લાન હતો, આપણે નાસ્તો કર્યો નથી, કીધું ત્યાં ગાંઠિયા ખાવા છે આજ તો. દેવાંશી પપ્પા કીધું જો નાસ્તો કરી લઈ તો દેવાંશી પપ્પા પૂછે દર વખતે ગાંઠિયા ખાવા છે, પણ આપણે નાસ્તો કરી લીધો એટલે કઈ ગાંઠિયા ખાવા હોય નહીં.
હા,
અને ભાઈને તો નાસ્તો ચાલુ જ કરવો પડે ગાડીમાં બેસે એટલે. એ કે કંડોણા પહોંચ્યા હતા કે પપ્પા કઈ ખારું ખારું લઈ ગયો ને, લે હાલે. એટલે એને તો ખારું ખારું ખાવા ચાલુ
એલા તીખું ભાવે ખારું ભાવે?
સારું.
ખારું.
ખારું ખારું એટલે ખારું ખારું. હવે ભાઈ બેન વાહે ખાવાનું જ કામ કરશે. ભાખરવડ આવશે ને ત્યાં લગન. અને આપણે હવે
મેં તો અત્યારે શીખું શીખું ગાતું.
અત્યારે એને તીખું તીખું ખાધું.
તીખું તીખું
કેની ઘરે જવું છે આપણે?
માસીની.
માસીની ઘરે. મારે તો નાના બાપુ ઘરે જવું, તો તું માસીની ઘરે જાજે.
માસી ગણ નાના બાપુ લે ન્યા તો માસી રે.
હોય ઠેક તો વાંધો નહીં. તો કે મેં તાર ભારતી માસી ત્યાં જવું હોય પ્રિન્સુન ઘરે.
કે ભારતી માસી આવશે કે
તું તો ન્યા જ રે.
બધા ન્યા જ છે એમ. જો આપણે આવી ગયા ગરમા ગરમ ગાંઠિયા. એટલે રૂહી ને દેવાંશી પપ્પા ખાવા માંડ્યા. દેવાંશ તારે ક્યાં ગાંઠિયા ખાવા? હે હે દેવાંશ ગાંઠિયા ક્યાં ખાવા તારે?
એવું છે ઓરું.
ગાંઠિયા આને દ્યો દેવાંશ ને ગાંઠિયા.
હે
હા, ઓરું છે.
એ મરચાં ચટણી.
ચટણી.
જો આપણે પહોંચી ગયા માલ બાપાએ, તો દેવાંશ ને એના પપ્પા આગળ વયા ગયા છે. અને આજ સોમવાર છે એટલે માલ બાપાએ તો ભીડ હોય જ, માનતા બહુ હોય ને અહીંયા તો દીકરો આવે એવી માનતા બહુ હોય માલ બાપાએ. જો જોખવાનું ચાલુ જ છે. જા માલ બાપા છે. શંકર બાપા તો દેખાય જ જાય. હા દેવાંશ દેખાઈ ગયા ને, પગે લાગી લે શંકર બાપાને. હમ હે કોણ છે? પોઠિયા છે.
પોઠિયા
એને કાનમાં કહી દે કઈક.
જો આપણે નૈનાની માનતા હતી ગાયની લુદરી બનાવીને ધરવાની. હવે જો માલ બાપાએ લુદરીની પ્રસાદી ધરે છે.
અને અહીંયા માલ બાપા એવું છે કે પ્રસાદી તમે ગમે એટલી હોય એ અહીંયા ખાવી હોય એટલે ખાઈ લેવાની, પછી અહીંયા ધરીને વહી જાવ, લઈ જવાની નહીં ઘરે કાંઈ પ્રસાદ. એટલે આપણે હવે નાસ્તો કરી લેવું લુદરીનો, પછી નીકળશું પ્રસાદી લઈને.
એમ જ હોય ને,
અહીંયા મૂકવાનું. જો આપણું મંદિર ને મંદિરથી આપણે દર્શન કરી નીકળી ગયા. અહીંયા ડાઇનિંગ હોલે ને જગ્યા બહુ સરસ છે માલ બાપાની. અને આપણે લુદરી ઘરેથી બનાવીને આવી તોય ભલે ને અહીંયા આવી તો અહીંયા બનાવી દે, ઘી ને બધું સામાન દઈ.
એમાં કઈ ઘટે જ નહીં. સગવડ છે અહીંયા. તમારે કદાચ રોકાવું હોય ને તો રોકાવાની સગવડ. જો આ બાજુ કામ ચાલુ જ છે, ઉતારા જો
ચાલુ જ છે. હં, એ રહ્યું ન્યાય ઓલ ભોજનાલય લાગે છે મોટું બધું હે છે. હમ હા, એ ભોજનાલય જ ચાલુ છે, ત્યાં ભોજન એ બને જ છે. હાલો રૂહીબેન, અમાર રૂહી કાચું ઘી નથી ખાતી, પાકું ઘી તો ખાઈશ.
અહીંયા ઉતારા સામે છે.
હા, આપણે આવી ગયા ભાખરવડ ને ભાખરવડ આપણે એક વાગે પહોંચી ગયા, પણ જમી નિરાતે આરામ કરીને અત્યારે ફ્રી થયા ત્યાં વાગી ગયા ચાર. ને અહીંયા તો આપણે એટલા માણસો હોય કે વેકેશન મારે પપ્પાની ઘરે જ આવે છે, બીજા ક્યાંય વેકેશન હોય એવું લાગતું નથી. એટલે છોકરા જ એટલા છે, અને કહેવાય વેકેશન. અને આ બધા અહીંયા જ છે હો. આટલા તો હે ને અમારે ભાખરવડમાં કોઈ નહીં હોય કોઈની ઘરે છોકરા, કારણ કે અમે પાંચ બેનું સાસરે સહી, એટલે અમારા બધાયને બબે ત્રણ ત્રણ છોકરા, એટલે આટલા અમારા કાકા બાપાના ભાઈઓના છોકરા જ છે. દેવાંશ આવી ગયો ભેગો.
બતાડા બતાડા બધા એટલે જ રમે છે.
દેવાંશ ચપ્પલ પહેર લે દીકો. હવે ટાઢો પર થઈ ગયો એટલે બાર બધે રમવા આવ્યા. આપણે દર વખતે આવી એ કરતા આ વખતે મારા પપ્પાએ કંઈક નવીન કરી નાખ્યું છે આગળ. એટલે આપણું ફેવરિટ વસ્તુ હિંચકો. હિંચકાની અમારે પેલા બહુ આદત હતી કે આ ડેમમાં ડૂબી ગયું ન્યા, અને હવે અહીંયા ફિટ થઈ ગયો. આગળ બધે પતરા નાખી દીધા જો સરસ, અને અહીંયા હિંચકો ફિટ થઈ ગયો. અહીંયા ટ્રેક્ટર એ રહી જાય એટલે તડકો છે ને લાગે નહીં. અને અહીંયા અમારે ભાઈ તાલાળા જે ફોરેસ્ટ છે ને જંગલ ખાતા વાળા, સિંહ હારે રમવા વાળા, એટલે હા, બાપુને હિંચકા હિંચકો બહુ સાંભળે એમને, એટલે હિંચકો નાખ્યો એટલે સારું થઈ ગયું એમ જ કહું છું.
આ છોકરા હસવાય ને બધા.
અહીં પાછા હે ને અંદર નહીં બહાર રાખ્યો છે હાવ રવેશમાં બાયણે.
આ અમારે આવતી સિલર પાર્ટી હસવાઈ જાય.
ને વેકેશન આવ્યું ને ત્યાં નાના બાપુએ હિંચકો તૈયાર કરી રાખ્યો છે, એટલે છોકરા બધા રે.
આ જો આવી ગયા છે, આવ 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 આવ.
ને આ છે અમારા બેનના રાજકોટ વાળા એના હાહુ કીર્તિ ફઈ, ઓલા મારા ફઈ, મારા મોટા બા ચશ્મા વાળા. અને આ છે અમારા ભાભી. ભાભી હે ને બહુ તૈયાર છે, અત્યારે ટાઈમે જ પોપટ પાડ્યો છે, એટલે હે ને એને ખુરચી માથે જ બેહવાનું, નીચે બેહવાનું નહીં. કા વિશ્વા? હા, તાર મમ્મી કામ કરશે ને? હા, એમ જ જોઈએ. હા, કા તાર મમ્મી વાસણ ઉટકશે ને?
મારી મમ્મી.
બધું કામ તાર મમ્મી કરી નાખશે ને? વાહેંદુ કરી નાખશે ને સવારે? હે ભાભી તો અમારે બહુ જ કામ થશે, જો ઈ જ બિચારા એકલા કામ કરે.
બે કેન દૂધ બગડી ગયું.
હે સાચું કા?
એમાં વિડીયો ઉતાર્યા પછી.
અને આપણે રોંઢાનું કામ કરીને એકદમ તુપીબેન ને પ્રીતિબેન ફ્રી થઈ ગયા છે. અને આ બધી ચિલર પાર્ટી અહીંયા હચવાય છે એનું કારણ છે આ બે બેનું. એ બધા છોકરા કે દિવસના વેકેશન કરવા અહીંયા આવી ગયા છે, એટલે એની માસીયું છે એટલે હચવાય છે. કેમ બેન, બાઉબેન કંઈક બોલો જ ખરા, પછી પાણી પીઓ.
પાણી તો પી લેવા દે નહીં.
અને અહીંયા બબે ત્રણ ત્રણ તો હવે ઘોડિયા રાખવા જોઈએ. આ રૂમ તો આખો છે ને આપણે ઘોડિયાનો જ છે. અહીંયા મા બાબા બાવની એક બેબીનું છે ઘોડિયું, અમારે દેવાંશને હજી એક ઘોડિયા હજી એક ઘોડિયા વાળા આવી જાહે, એટલે ત્રણ ઘોડિયા થાહે. અને આ રૂમ આખો છે આપણે રૂહીબેન તો જો થાકી ગયા છે, નીંદર આવી. અને આ રૂમ આખો છે ઠેલાનો, અને હજી ઠેલા આવશે, બાકી છે બધાય મહેમાન બધાય ભેગા થયા. એનું કારણ છે કાલે આપણે હવન છે મારા પપ્પાની ઘરે, એટલે આ બધાય મહેમાન તો હવનમાં આવ્યા છે, અમે બધાય વેકેશન કરવા આવ્યા છે. એટલે કાલે અમારે હત્યામાં એ હવન છે, એટલે બધાય મહેમાન ભેગા થયા છે, પણ હજી અડધા મહેમાન બાકી છે. એટલે આ બે દિવસ તો ખૂબ મજા આવશે. આવી ગયા છે રસોડે, એટલે અમારા માતાજીના મઢે, એટલે મઢે દર્શન કરીને હવે આપણે મીઠાઈ બનવાનું ચાલુ છે. એટલે બધા લાડવા વારે છે, દેવાંશી પપ્પા બેસી ગયા છે લાડવા વાળો.
આ મોતીચૂરના લાડવા બનાવ્યા, આમ તો તૈયારી તો કાલની એમ ભદ્રેશભાઈ એટલે
હા, કાલે. ના, સાંજે દેવું.
આપણે કાલની તૈયારી છે. અને અહીંયા આનંદની વાત તો એ છે કે આપણે મહેમાન થઈને નથી આવ્યા, ઘરના થઈને જ આવ્યા, કારણ કે અહીંયા કામ કરવાની મજા આવે. આપણે બધાય છે, આપણા બધાય હગા જ છે, અહીંયા બીજા કોઈ છે નહીં. એટલે આપણી જ્ઞાતિનું ગામ હોય ને ત્યાં એકબીજાને કામ કરવાની મજા આવે ને બધાય જો હપીને એકબીજાને મેળે મેળે કામ કરે. અને એમાંય પાછા ભદ્રેશભાઈ હોય એટલે કઈ ઘટે નહીં, દાંત કઢાવતા જાય ને કામ કરાવતા જાય.
એટલે મહેમાનનું ખોટું ન લાગે કા ભદ્રેશભાઈ?
લાડવા વાર્તા વાર્તા હાચવવાના. અને આપણે ભાખરવડની ફેમસ મીઠાઈ હોય તો મોતીચૂર લાડવા. કેમ? અને એ મોતીચૂર બનાવવા અને ખવડાવવા હેલા નથી, બનાવવા હેલા નથી. એ તો એટલા બધા અમારે જ્ઞાતિનું જ ગામ રહ્યું એટલે બધાય પૂગી જાય ગુંદી ભાંગવા, એટલે લાડવા બને, નકર મોતીચૂર બને.
અને આમાં બધાયનો ભાવ છે, કારણ કે કોઈને આરા ન થાય.
હા
હવે તો આ એન માથે આવ્યા હે, નકર તો કેટલાય માણસ બનાવતા હતા.
હા, હવે બધા ઊભા થઈ ગયા, લાડવા એટલા બનાવ્યા એટલે કેટલા માણસો હોય ખબર પડી જ જાય. જો આટલી ચોકી મોટી ભરાઈ ગઈ છે, લાડવા આપણે એટલા બનીને તૈયાર થઈ ગયા ને અમને બધાને ભાવે બહુ મોતીચૂર જ. કેમ નાઈન દાદા? અને નાઈન દાદાનું કામ છે લાડવાનો ચોકીમાં ગોઠવવાનું, એટલે અહીંયા બધા વણ બનાવતા જાય ને અહીંયા ગોઠવતા જાય. ભાઈ લાડવા વાળીને હવે ફ્રી થઈ ગયા છે, જો હાથ લૂસવા માંડ્યા છે.
એ તો કરવું જ પડે ને.
તો કરવું જ પડે ને, મહેમાન તેડાવવા ખવડાવવા જ પડે ને.
મહેમાન ને ખવડાવવા, મહેમાન બા વરવવા જોઈએ.
હા, અને અહીંયા હવે આપણે રસોડે આપણે રસોઈયા હોય ફેમસ આપણા વિનુ કાકા, એટલે આ મારા કાકા જ છે. અને જાજી રસોઈ બનાવતા હું અમારા કાકા આગળથી જ શીખીશું. એટલે અત્યારે બનવાનું શું છે મેનુ કહી દો હાલો.
એમાં છે આ બટેટા કયો ઢોકળીનું
હા, આ ખાલી બટેકાનું શાક, પછી બીજું બીજું ઢોકરીનું, એટલે આ ડુંગળી ટમેટાનો વઘાર બની ગયો.
ઢોકળીનું વઘાર છે માં ઢોકળી
હમ અને અહીંયા આપણી ઢોકરી સરસ મોહનથાળ જેવી બનીને તૈયાર, સરસ મોહનથાળ જેવી બનીને તૈયાર થઈ ગઈ છે. એટલે ઢોકરીનું શાક, બટેકાનું શાક, ખીચડી ને બીજું કઢી અને રોટલી રોટલા, અને કાંઈ ઘટે જ નહીં.
કઢી, રોટલી, રોટલા, સલાડ.
અને આપણે આ રસોઈયામાં બેનું વિનુ કાકા ભેગી જ હોય કેમ. અને આજે તો સવારના તેડાવી જ લીધા છે, એટલે મારી મમ્મી કે છોકરીઓને નિરાત, એટલે ઘરે બપોરે રસોઈયા બેનું જ બનાવી છે આપણી, બરોબર ને વિનુ કાકા? એટલે મેં કીધું રસોઈ કોને બનાવી? તાર મમ્મી કે સવારના બેનું રસોઈયામાં આવી જ ગયા હતા.
ના તારી મમ્મી કે ભાઈ આપણે બધી છોકરીઓને પગમાં હાથમાં મહેંદીઓ મૂકી, કોઈ નડવું નથી.
છોકરીઓને શું છે, છોકરા નાના હોય એ આ કામ સારું કર્યું, સવારના કહી દીધા ને એટલે આપણે કઈ કામ તો કરવું જ નહોતું પડ્યું.
ના કાંઈ નહીં, મહેંદી મૂકીને ફરો.
બરોબર. અને ખીચડી બની ગઈ છે જો સરસ એકદમ ચડી ગઈ હો વિનુ કાકા, બહુ સરસ બનાવી.
આપણા નંબર એમાં થઈ જાય એમ કેજો.
જો આપણે મોનથારની સાહણી એટલે કે અઢી તારની સાહણી એવી છે, આને અઢી તાર કહેવાય. કટકે કટકે પડે ને અઢી પડે એટલે અઢી તારની. હાલો વિનુ કાકા નાખો, નકર ત્રણ તારની થાય ને તો પછી ભીતમાં ભટકારશું તો નહીં ખવાય.
એવું છે એની
હા, પછી જામી જાય ને.
હવે મોહનથાળ બને છે જો. તો યોગેશ કુમાર મોહનથાળ ખાવા પૂગી ગયા છે.
હા, વિનુ કાકા મોહનથાળ શીખવાડે છે.
હે? મારે તેને ભેગા રાખી લેવા.
આપણે હવે મીઠાઈ ચાલુ કરી, વિનુ કાકા બનાવી બનાવી વેચી તો થઈ ગઈ. સુગંધ સરસ આવે છો વિનુ કાકા મોહનથાળ.
મહેનત એવી થઈને ગુજરાત પલળી ગયા, પરસેવો વળી ગયો તો શું એમને આવે? હાલો ભાઈ, રાખજે મહેમાન.
તો રોટલા.
રોટલો બધી.